નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાજુ મેકવાનની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ-6 પ્રથમ ભાષા ગુજરાતી પલાશ અજમાયશી પાઠ્યપુસ્તક, એમાંથી આજે આપણે પાઠ નંબર 13ની ચર્ચા કરીશું. પાઠ નંબર 13 પરોપકારી મનુષ્યો, એના સર્જક છે રમણભાઈ નીલકંઠ. સૌપ્રથમ આપણે સર્જક પરિચય પ્રાપ્ત કરીએ. રમણભાઈ મહિપતરામ નીલકંઠનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેમણે નવલકથા, નિબંધ, વાર્તા જેવા સ્વરૂપોમાં લેખન કર્યું છે. ભદ્રંભદ્ર તેમની હાસ્ય નવલકથા છે. રાયનો પર્વત તેમનું પ્રશિષ્ટ નાટક છે. આ હાસ્ય નિબંધમાં કહેવાતા પરોપકારી મનુષ્યો પર લેખકે ખૂબ જ સરળ ભાષામાં કટાક્ષ કરીને હાસ્ય નિષ્પન્ન કર્યું છે. લેખકને આંખે આંજણી થાય છે ત્યારે જુદા જુદા માણસો જુદા જુદા ઈલાજો સૂચવે છે, જેનું પરિણામ કેવું આવે છે તે તો આ નિબંધ વાંચવાથી જ જાણવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠનું વાંચન કરીશું. મને એકવાર આંજણી થઈ હતી. 2-3 દિવસ મેં કાંઈ ઈલાજ કર્યો નહીં. એમ જાણ્યું કે મટી જશે, એમાં શું ભારે દર્દ છે. પરંતુ આંજણીએ મને બહુ પીડા કરવા માંડી એટલે અમારા ઘરના ડાક્ટર પાસે ગયો. તેમણે કહ્યું, એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ, બહુ પીડા થાય તો શેક કરજો. હું ઘેર આવ્યો ત્યારે અમારા કુટુંબના એક મિત્ર મને મળવા આવેલા હતા. તેમણે પૂછ્યું, ભાઈ ક્યાં જઈ આવ્યા? આ આંખે શું થયું? મેં ઉત્તર દીધો, આંજણી થઈ છે. મોટા ડૉક્ટર પાસે ગયો હતો, પણ ડાક્ટર કહે છે એને છેડશો નહીં, એની કાંઈ દવા નથી, પાકે એટલે નસ્તરથી ફોડી નાખીશું. આટલું સાંભળતા અમારા એ મિત્ર ક્રોધે ભરાઈ ગયા. ડાક્ટરે આજે દવા ન આપી, વળી કહે છે કે એની કાંઈ દવા જ નથી. ત્યારે એમના ભણતરમાં શું પૂડો મૂકવાનો છે? કહે છે કે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશું. તમે પણ ભલા માણસ છો, એક કોડીનું ખર્ચ નથી, તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે નરમ પડી જશે. મેં કહ્યું, બહુ સરસ. નોકર પાસે દાળ ઘસાવીને ચોપડી. સાંજના બજારમાં કાંઈ લેવા ગયો તો દુકાનદાર કહે, સાહેબ આપને આંજણી થઈ છે તો જવ ઘસો કાં ચોપડતા નથી, મફતની દવા છે. ઘેર અમારા ઘરનો જૂનો મુનિમ આવેલો. આંજણીની હકીકત જાણીને તે કહે, બધી વાત જવા દઈ કેસર ઘોળીને ચોપડો. મારા બનેવીને, મારા ભાણેજને અને મારા ફુવાને થઈ હતી ત્યારે અમે તો એ જ ઈલાજ કર્યો હતો. રામબાણ ઉપાય છે, ઘડીકમાં જ મટી જશે.
કેસર મંગાવી મેં લગાડ્યું. બીજે દિવસે હજામત કરવા કેશવ આવ્યો. તે કહે, સાહેબ, બીજું બધું ફાવે તેમ લગાડ્યા કરતાં સિંદૂર મંગાવી દાબી દો તો તરત જ આંજણી બેસી જશે. સિંદૂર પણ મેં દબાવ્યું. બીજે દિવસે મારા ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજી કાંઈ કામસર આવ્યા. તેમણે કહ્યું, જી, ઇસમેં ક્યા બાત હૈ, 8 દિન એક છોટા કટોરા ભાંગ પિયા કરો, દેખ લેના ઇસકે આગે ડૉક્ટરો કી દવાઈયાં ક્યા ચીજ હૈ. પરંતુ હું ભાંગ કે બીજો કોઈ કેફી પદાર્થ પીતો ન હોવાથી મેં એ સલાહનો અમલ કર્યો નહીં. મારા વૃદ્ધ માસી પૂજાનું ચંદન ઘસતા હતા. તે કહે, ભાઈ, આ ચંદન લગાડી જો. મેં ચંદન લગાડ્યું. જમતી વખતે રસોઈયો કહે, સૂંઠ ચોપડો. મેં સૂંઠ પણ ચોપડી. ખેપ લઈને ધોબી આવ્યો. તે કહે, લવિંગ ઘસીને ચોપડો, બળતરા થશે પણ આંજણી ઊભી જ નહીં રહે. લવિંગ પણ લગાડ્યું. કેમ કે આંજણીના વધતા જતા દુઃખથી હું કંટાળી ગયો હતો અને કાંઈ કરતે આરામ થાય છે એમ વિચારી આ પરદુઃખભંજક મનુષ્યોની સલાહો એક પછી એક જોતો હતો. હું ઓટલે ઊભો હતો તેવામાં ગોળ વેચનાર વેપારી આવ્યો. તેણે કહ્યું, શેઠજી, અમારા લોક તો આવી આંજણી હોય તો તેના પર ગોળનો ચપકો દઈ દે. છરીના પાના ઉપર ગોળ મૂકી તેને તપાવી લગાવી દેવો. ગરીબ માણસનો ઉપાય છે. અમે દાક્તરના પૈસા ભરીએ તો મરી જઈએ. ગોળનો ચપકો તો શેક જેવો જ માની તરત જ લગાવી દીધો. પરિણામમાં દર્દ વધ્યું. સાંજે અમારા ગોર કહે, ગોળ એકલો ગરમ, માટે એલચીને ઘીમાં ઘસી ચોપડો, ઘીમાં સર્વગુણ રહેલો છે. હું તો જુલાબ લેવો હોય ત્યારે પણ દિવેલ પીવાને બદલે ઘી જ પીઉં છું. એલચી ને ઘી લગાવતો હતો તેવામાં મારા એક પારસી દોસ્તાર આવી ચડ્યા. તે કહે, અરર મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આંખને ઘી ગોળ કાં ખવડાવો છો? એક કાંદો કાપી તેનો રસ લગાવી દો, ના મટે તો મને ચાર તમાચા મારજો. જેમ તેમ કરી કાંદાની દુર્ગંધ વેઠીને મેં રસ પણ લગાડ્યો. હવે તો આંજણીના અંદર શા હાલ હતા તે ખબર પડે તેમ નહોતું. દવાઓના પડ ઉપરથી આવી આંખની બાજુ ઉપર એક નાની ડુંગળી બની ગઈ હતી. વેદના વધવાને લીધે હું પથારીમાં પડ્યો પડ્યો તરફડિયા મારવા લાગ્યો તથા હવે કોઈ પૂછે તો કાંઈ કહેવું નહીં તથા નવો ઉપાય અજમાવવો નહીં એમ મેં નક્કી કર્યું.
એટલામાં મને ઠીક નથી જાણી મારા એક વિધવા ફોઈ ખબર કાઢવા આવ્યા. તે કહે, ભાઈ, તમે અંગ્રેજી ભણેલા તે ગણેલા નહીં. હું તો મને પણ કાંઈ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી ખાઈ લઉં. જો બદામ હોય તો થોડી નાખું, નહીં તો ઘી, ખાંડ ને લોટ ઘરમાં હોય જ. તાવ આવે, ઉધરસ થાય, વા આવે, માથું દુખે કે સળેખમ થાય તો પણ મારો તો એ એક જ ઈલાજ છે. ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોતાં એ ઉપાય અજમાવવાની મારા મનમાં ઉતરી. એ ઉપાય અજમાવવાની વાત મારા મનમાં ઉતરી. વળી શીરાનો સ્વાદ પણ કોને ન ગમે? બીજા ઉપાય કરતાં ઘણી વધારે ખુશીથી ફોઈનો ઉપાય શરૂ કર્યો અને 2-3 દિવસ ચાલુ રાખ્યો, પણ આંજણી તો કશાને ગાંઠે નહીં. અંતે પાછો ડાક્ટરને ઘેર ગયો. તમામ ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો અને અંદરથી આંજણી નીકળી એટલે તેના પર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જતાની સાથે જ આરામ લાગવા માંડ્યો. મારા જે જે હિતેચ્છુઓ મારી દયા ખાઈને મારા દુઃખનો ભાર ઓછો કરવા કાળજી રાખી હતી તેમનો જાહેરમાં આભાર માનવાની આ તક લઉં છું. વિદ્યાર્થી મિત્રો, પાઠ વાંચન બાદ હવે આપણે શબ્દાર્થ જોઈએ. જવ એટલે એક પ્રકારનું અનાજ. મુનિમ એટલે પેઢીનો મુખ્ય ગુમાસ્તો અથવા મુખ્ય કારકુન. કેસર એટલે એક વનસ્પતિ, તેના ફૂલની અંદર વચ્ચે ઉગતો સુગંધીદાર તાતણો. સિંદૂર એટલે પારો, સીસુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો. કટોરો એટલે વાડકો. ભંગ એટલે ભાંગ. ખેપ એટલે ધોબીને ધોવા આપેલા કપડાની ગાંસડી. પરદુઃખભંજક એટલે બીજાના દુઃખનો નાશ કરનાર. ચપકો એટલે ડામ. કાંદો એટલે ડુંગળી. સળેખમ એટલે શરદી. હિતેચ્છુ એટલે ભલું ઈચ્છનાર અને છેડવું એટલે અટકચાળું કરવું. હવે પાઠના રૂઢિપ્રયોગો જોઈએ. પૂડો મૂકવો એટલે સળગાવી મૂકવું અથવા નાશ કરવો. હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવો જોઈએ. શરીર ઉપરની વાળ કાપની ક્રિયા કરવી એટલે નસ્તર. પાંપણના મૂળ આગળ થતી ફોલ્લી એટલે આંજણી. કદી નિષ્ફળ ન જાય તેવું એટલે રામબાણ.
હવે આપણે વાતચીતના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ. એમાં નંબર 1, તમે સૌથી વધુ ક્યારે હસેલા, કેમ? જવાબ, હું મારા પિતા સાથે હાસ્ય કવિતાના એક કાર્યક્રમમાં ગયો હતો. તેમાં આવેલા કવિઓએ એટલી સુંદર હાસ્યસભર કવિતાઓ સંભળાવી હતી કે હું હસી હસીને બેવડ વળી ગયો હતો. નંબર 2, તમને આંજણી થયેલી છે, એને મટાડવા શો ઉપાય કરેલો? જવાબ, હા, મને આંજણી થયેલી છે. મને આંજણી થઈ ત્યારે મારા પપ્પા મને ડૉક્ટર પાસે લઈ ગયા હતા. તેમણે મને આંખમાં નાખવાના ટીપાં અને દુખાવો ન થાય એ માટે પીવાની એક દવા આપી હતી. તેનાથી મને દુખાવામાં રાહત થઈ હતી અને ટીપાં નાખવાથી 4-5 દિવસમાં આંજણી સુકાઈ ગઈ હતી. પ્રશ્ન નંબર 3, ઇન્જેક્શન લેતી વખતે કેવું થાય છે? જવાબ, ઇન્જેક્શન લેતી વખતે મચ્છર કરડે તેવો તીણો દુખાવો થાય છે. થોડી વાર પછી રાહત થઈ જાય છે. પ્રશ્ન નંબર 4, ડોશીમાનું વૈદું એટલે શું? તો જવાબ, ડોશીમાનું વૈદું એટલે ઘરગથ્થુ ઉપચાર. ઘરમાં રહેલી સામગ્રીથી કરવામાં આવતા ઉપચારને ડોશીમાનું વૈદું કહે છે, કારણ કે આપણા ઘરમાં રહેતા વડીલો આપણને થતી નાની નાની બીમારીઓમાં ઘરમાં રહેલા હળદર, મેથી, તુલસી, ગોળ, ડુંગળી, લવિંગ, તજ વગેરે દ્વારા ઈલાજ કરવાનું કહે છે અને મોટાભાગે તેનાથી આપણને દવા લીધા સિવાય પણ રાહત થઈ જાય છે. પ્રશ્ન નંબર 5, ચંદનના ગુણ કોણ જાણે છે? કહો. જવાબ, ચંદનના ગુણ ચંદન વાપરનારા જાણે છે. ચંદન ઔષધ છે, સૌંદર્ય વધારનાર છે. ચામડીના દર્દોને મટાડવા ચંદન જેવું એકેય ઔષધ નથી. પિત્ત શામક છે, હૃદય માટે હિતકારી છે, દુર્ગંધનો નાશ કરે છે. પ્રશ્ન નંબર 6, તમે કઈ કઈ બાબતમાં બીજાઓની સલાહ લો છો? જવાબ, અભ્યાસ અંગે કોઈ સમસ્યા હોય ત્યારે મારા શિક્ષકોની, રમત અંગે કોઈ શંકા હોય ત્યારે મારા મિત્રોની અને બાકીની બાબતોમાં જરૂર જણાય ત્યાં મારા પરિવાર એટલે કે વડીલોની સલાહ લઉં છું. હવે પ્રશ્ન નંબર 2, પાઠને આધારે જોડવાનો છે સલાહકાર અને સલાહ, એટલે કયા વ્યક્તિ કેવી સલાહ આપે છે આપણે જોડવાનું છે. તો જોઈએ નંબર 1, ડૉક્ટર, પાકે ત્યારે નસ્તર મૂકવું. કુટુંબી મિત્ર, તુવેરની દાળ ઘસીને ચોપડવી. મુનિમ, કેસર ઘોળીને ચોપડવું. કેશવ, સિંદૂર દબાવી દેવું. માસી, ચંદન લગાડવું. રસોઈયો, સૂંઠ ચોપડવી. પારસી, કાંદાનો રસ લગાવવો અને ફોઈ, શીરો ખાવો.
તો વિદ્યાર્થી મિત્રો, લેખકને આંજણી નીકળી તો 8 અલગ અલગ વ્યક્તિઓએ અલગ અલગ સલાહ આપી. પ્રશ્ન નંબર 3, સ્ત્રીલિંગ કરવાથી કદ સૂચક, વહાલ સૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દો બનાવો. તો ડુંગર ડુંગરી, ટેકરો ટેકરી, નાનકો નાનકી, ચૂંટલો ચૂંટણી, બચુડો બચુડી, ફોડલો ફોડલી, ગોટલો ગોટલી, નમણો નમણી, કોડીલો કોડીલી. હવે પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દો પરથી રમૂજી વાક્ય બનાવો. મગર અને મચ્છ. તો વાક્ય છે, મગરમચ્છને કરડવા ગયો, લોહી તો ના મળ્યું પણ ચાંચ તૂટી ગઈ. 2 નંબર, મરચું ખાંડ. તેનું વાક્ય છે, બહાદુરી બતાવવા નીરવ આખું લીલું મરચું ખાઈ ગયો, પણ પછી જીભમાં બળતરા શાંત કરવા ખાંડનો ડબ્બો શોધવા લાગ્યો. નંબર 3, હાથી અને રિક્ષા. તો એના પરથી વાક્ય બનશે, રસ્તાની પડખે ઊભેલી રિક્ષાને હાથીનું પાસું અડતા રિક્ષા પલટી ગઈ. હવે આપણે પ્રશ્ન નંબર 5 જોઈએ. પ્રશ્નના ઉત્તર લખો. એમાં નંબર 1, પરોપકાર એટલે શું? તો જવાબ, પરોપકાર એટલે બદલામાં કશું મેળવવાની આશા વગર કરેલો ઉપકાર. પરોપકાર એ વર્તણૂકનો એક પ્રકાર છે. એ મુજબ વ્યક્તિ અન્યની સંભાળ અને સુખાકારીને લગતા કાર્યો કરે છે. નંબર 2, લેખકને આંજણી થતાં ડાક્ટરે શી સલાહ આપી હતી? જવાબ, લેખકને આંજણી થતાં ડાક્ટરે તેમને સલાહ આપી કે એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી, આંજણી પાકે એટલે મારી પાસે આવજો, હું તમને નસ્તરથી ફોડી નાખીશ. જો આંજણીને કારણે બહુ પીડા થાય તો શેક કરજો. પ્રશ્ન નંબર 3, પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? જવાબ, પાઠમાં લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીએ 8 દિવસ સુધી એક નાની વાટકી ભરીને ભાંગ પીવાની સલાહ આપેલી એ મને સૌથી વધુ હસવા જેવી લાગી. પ્રશ્ન નંબર 4, એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીના શા હાલ થયા? જવાબ, એક પછી એક બધાની સલાહનો અમલ કરવાને કારણે આંજણી પર દવાઓના પડ ઉપડા ઉપડી કરવાથી આંખની બાજુ પર એક નાની ડુંગરી બની રહી હતી. પ્રશ્ન 5, ઊંટવૈદ શબ્દનો અર્થ જાણીને લખો. જવાબ, ઊંટવૈદ એટલે ઊંટ વૈદ કે જે માણસની દવા કરવાને લાયક ન હોય એવો લેભાગુ વૈદ. આથી ઊંટ વૈદું એટલે પરિણામ શું આવશે તે વિચાર્યા વગર કરવામાં આવતો દર્દીનો ઉપચાર.
પ્રશ્ન નંબર 6, આંજણી મટાડવા લેખકના પ્રયાસોની સફર વર્ણવો. જવાબ: આંજણી થતાં લેખકે 2-4 દિવસમાં મટી જશે એમ માની કશો ઈલાજ ન કર્યો. દુખાવો વધારે થયો. દાક્તર પાસે ગયા. દાક્તરે એના પર કશું ન લગાડવા કહ્યું ને નસ્તરથી ફોડી નાખવા કહ્યું. બહુ પીડા થાય તો શેક કરવા કહ્યું. ઘેર આવી અન્યના સલાહ સૂચનો પ્રમાણે થોડા નુસ્ખા કર્યા. કુટુંબના મિત્રએ તુવેરની દાળ ઘસીને ચોપડવાનું કહ્યું. બજારમાં જતા દુકાનદારે જવ ઘસીને ચોપડવાનું કહ્યું. ઘરના જૂના મુનિમે કેસર ઘોળીને ચોપડવાની સલાહ આપી. હજામત કરવા આવનાર કેશવે આંજણી પર સિંદૂર દબાવવાનું કહ્યું. શેઠની મિલના ભૈયાજી તેમને 8 દિવસ સુધી નાની વાટકી ભાંગ પીવાનું કહે છે. લેખકના વૃદ્ધ માસી ચંદન લગાડવાનું કહે છે. રસોઈયો સૂંઠ ચોપડવાનું કહે છે. ધોબી લવિંગ ઘસીને ચોપડવાનું કહે છે. ગોળનો વેપારી ગોળને છરી પર મૂકી ગરમ કરી લગાવવાનું કહે છે. તેમના ગોર ઘીમાં એલચી ઘસીને ચોપડવાનું કહે છે. પારસી દોસ્તાર કાંદાનો રસ લગાડવાનું કહે છે. 2 દિવસ સુધી પરિચિતોએ બતાવેલા ઉપચાર કરવાથી લેખકની આંખની બાજુમાં દવાઓના પડ ઉપરા ઉપરી આવવાથી એક નાની ડુંગરી બની રહી. વળી પાછું ફોઈએ બધા નિયમ, બધા ઉપાયો છોડી શીરો ખાવાનું કહ્યું. એ ઉપાય ઠીક લાગતા શીરોય ખાધો. અંતે દાક્તર પાસે ગયા. દાક્તરે ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી અંદરથી આંજણી કાઢી તેના ઉપર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જવાથી લેખકને આરામ લાગવા માંડ્યો. હવે પ્રશ્ન નંબર 6, દરેક વાક્યમાં એક બે શબ્દ ભૂલ ભરેલા છે, તે શબ્દ શોધો, તેના પર છેકો મારી યોગ્ય શબ્દ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વાક્યનું વાંચન કરીએ છીએ. રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી અને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવ્યો હતો. મને વાંદરા ટોપી નથી ગમતું, પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન જવાની રજા આપવામાં આવું હતી. તો આમાં અને એની પર ચેકો મારવાનું, વાંદરા ટોપી એની પર ચેકો મારવાનું, આવ્યો હતો એ શબ્દ પર લીટી દોરવાની, વાંદરા ટોપી એની પર લીટી દોરો, ગમતું એની પર લીટી દોરો અને આવવું એની પર લીટી દોરો.
તો જવાબ આ રીતે થશે એનો: રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી. મને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવી હતી. મને વાંદરા ટોપી નથી ગમતી, પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન જવાની રજા આપવામાં આવી હતી. હવે આપણે પ્રશ્ન નંબર 7 જોઈએ. ઉદાહરણ વાંચો અને તે મુજબ વાક્ય બનાવો. તો દ્રષ્ટાંત છે આંખો રડી. તો વાક્ય: જુઓ તો ખરા, રડી રડીને મારી આંખો ડુંગળી જેવી થઈ ગઈ. હવે નંબર 1, ચોપડી વાંચી. તો વાક્ય થશે, જુઓ તો ખરા, વાંચી વાંચીને મારી ચોપડી ઘસાઈ ગઈ છે. નંબર 2, not લખી. તો વાક્ય: જુઓ તો ખરા, લખી લખીને મારી નોટ ભરાઈ ગઈ છે. નંબર 3, પગ ચાલી. વાક્ય: જુઓ તો ખરા, ચાલી ચાલીને મારા પગ ગોટલા જામી ગયા છે. નંબર 4, કાન સાંભળી. તેનું વાક્ય બનશે, જુઓ તો ખરા, સાંભળી સાંભળીને મારા કાન થાકી ગયા છે. નંબર 5, ખુરશી બેસી. તો વાક્ય બનશે, જુઓ તો ખરા, ખુરશી પર બેસી બેસીને કંટાળો આવી ગયો. પ્રશ્ન નંબર 8, કૌંસમાં આપેલ શબ્દનો યોગ્ય સ્વરૂપ આપી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો નંબર 1, પરેશ શાળામાં જઈને કૌંસમાં જવું કહી આવ્યો કે હું આજે આવવાનો નથી. બરાબર? તો નંબર 2 જોઈએ. આદિત્યએ કહ્યું, તો આવવું. તો અહીંયા આવશે આવીને તરત જ તમારું કામ કરી દઈશ. નંબર 3, અજય ભજન ગાઈને જ ઓફિસે જાય છે. નંબર 4, રોશન એના માતા પિતાનું નામ રોશન કરતો રહેશે. નંબર 5, સિદ્ધાર્થ ઘર છોડીને ચાલ્યો ગયો. હવે આપણે પ્રશ્ન નંબર 9 જોઈએ. નીચેના શબ્દોમાંથી પ્રગટ થતા ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવો. બરાબર? તેમાં નંબર 1, આનંદ. તો આજે ઉત્તરાયણ હોવાથી પતંગ ચગાવવાની મજા આવશે. નંબર 2, દુઃખ. તો એનું વાક્ય બનશે, કરણ બોર્ડની પરીક્ષામાં નાપાસ થતાં તેના શોકનો પાર ન રહ્યો. બરાબર? નવાઈ. નંબર 3માં નવાઈ. સૌથી નબળી ગણાતી નૈષધની ટીમ જીતતા સૌને આશ્ચર્ય થયું. નંબર 4, ગુસ્સો. પ્રિય એવી ફૂલદાની નોકરે તોડી નાખતા શેઠને ક્રોધ આવ્યો. નંબર 5, દયા. કોઈપણ વ્યક્તિને તકલીફમાં જોઉં ત્યારે મારામાં કરુણા જાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર 10ની ચર્ચા કરીએ. લીટી કરેલા શબ્દો આડાઅવળા મુકાઈ ગયા છે, એમનો યોગ્ય વાક્યમાં ગોઠવો.
બરાબર? તો એમાં ચંદુ ચરચરાટ હસે છે એની જગ્યાએ લખવાનું ચંદુ ખડખડાટ હસે છે. નંબર 2, પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ખડખડાટ થયો. તો ખડખડાટ નહીં, પણ વાક્ય આ રીતે થશે, પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ચરચરાટ થયો. નંબર 3, શનિવારે સવારે પણ મને ધબધબાટ ઊંઘતો હતો. તો અહીંયા ખોટું છે, આ રીતે વાક્ય બનશે, શનિવારે સવારે પણ મનુ ઘસઘસાટ ઊંઘતો હતો. નંબર 4, માથામાં વેણી નાખેલા પુષ્પા વર્ગમાં પ્રવેશી અને ઘસઘસાટ થયો. તો આ વાક્ય ખોટું છે, જવાબ આ રીતે લખવાનું, માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશી અને મગમગાટ થયો. નંબર 5, હાથીભાઈ આવે એટલે મગમગાટ તો થાય જ. તો આમાં મગમગાટની જગ્યાએ આપણે ધબધબાટ શબ્દ મૂકવાનો છે. તો જવાબ આ રીતે બનશે, હાથીભાઈ આવે એટલે ધબધબાટ તો થાય જ. પ્રશ્ન નંબર 11, તો શું થાય વિચારો, લખતા જાઓ ને હસતા જાઓ. બરાબર? માણસોને પૂંછડી ઉગે તો. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ તમારે તમારી જાતે તમારી પોતાની મૌલિક ભાષામાં તમને જેવો આવડે એવો તમારે લખવાનો છે. એમાં હસવાનું આવે તો પણ હસી લેવાનું, બરાબર? જો માણસોને પૂંછડી ઉગે તો. અને વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ તમે જાતે લખજો. હવે પ્રશ્ન નંબર 12 જોઈએ. વાંચો અને હસો. દીકરો કહે, પપ્પા હું ટીવી જોઉં? તો કંજૂસ કહે, જો પણ ચાલુ ન કરતો. બરાબર? તો ચાલુ કર્યા વગર મિત્રો થોડું ટીવી જોવાય. આગળ જોઈએ બીજો, પિન્ટુ શાળામાં એક કાળો અને સફેદ બૂટ પહેરીને આવ્યો. શિક્ષકે, જા ઘરે જઈને બૂટ બદલી આવો. પિન્ટુ કહે, કોઈ ફાયદો નથી. શિક્ષક કહે, કેમ? પિન્ટુ કહે, ઘરે પણ એક કાળો અને એક સફેદ જ છે. બીજું, શિક્ષક કહે, આજે આપણે ચંદ્ર વિશે વાત કરી, કાલે સૂર્ય પર જઈશું. અભલું કહે, સર મારી મમ્મીને સાથે લાવી શકું? શિક્ષક કહે, કેમ? એમાં મમ્મીને આવવાની શી જરૂર છે? અભલું કહે, એટલે દૂર એ મને એકલો જવા નહીં દે. તો વિદ્યાર્થી મિત્રો, હવે નીચે પ્રવૃત્તિ આપેલી છે. તમારે આવી નાની નાની હાસ્ય વાર્તાઓ ભેગી કરવાની છે અને એનો અંક બનાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરું છું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થગ્રહણ, પદ્યાર્થગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, સાથે સાથે નાટક અને ગરબાના વિડીયો, સમાનાર્થી શબ્દો, રૂઢિપ્રયોગો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. તમારે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ત્યારબાદ મેં બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવ્યા છે, એમાં જઈને તમે જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂરો કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.